ઘટના બની છે, આની પહેલાં બી આવા બનાવો બનેલા છે અને તાત્કાલિક સહાય મળી બી ગઈ છે અને કેટલા લોકો બચી પણ ગયા છે. અને આનંદ શું છે કે સ્વયંસેવકો બી છે, ફાયર બ્રિગેડ બી છે, બધાએ અહીંયા સલામતીના પગલાં માટે આ છોકરાઓને ભગાડતા હતા. પણ છોકરાઓમાં એવી આદત હતી કે અહીંયાથી ભગાડે તો પેલા આરા પર જાય, પેલા આરા પરથી ભગાડે તો પેલા આરા પર, અને વચમાં ક્યારે કૂદીને જાય એ ટ્યુબ પર આવે અને ટ્યુબ આડી થઈ ગઈ હોય તો બી આ બનાવ બની હોય.
કેટલા વર્ષનો બાળક હતો?
એ 15 એક વર્ષનો હતો.
હમણાં હાલત કેવી છે? એની હાલત કેવી છે?
એ તો આપણા ડૉક્ટર કહેશે કે શું હાલત છે.
શું મેસેજ આપશો તમે હવે?
મેસેજમાં આટલું જ છે કે આ કોઈ પૂર્વ આયોજિત કાવતરો નથી કે કોઈને કંઈ દુશ્મની નથી. આ એક એક્સિડન્ટ છે અને એક્સિડન્ટના અંદર કંઈ બી થઈ શકે છે. એમ નાના બાળકોને મેસેજ જ આપવા માંગે છે કે ભાઈ, કિનારા પર ઊભા રહો અને મોટાઓ સમજાવે છે તો એને સમજવું જોઈએ અને તળાવના પાણીના અંદર ના જવું જોઈએ.
નાના બાળકોને શું મેસેજ આપશો?
એને કાઢ્યો. એ તો હું તો મારા ઘેરથી હમણાં જ આવ્યો, ખાલી 10 મિનિટ થઈ મને ને અહીંયા એક દોઢ કલાકથી અહીંયા ઉધી રહ્યા હતા. પણ સારું છે કે તઈ જગ્યા મને ખાલી દેખાડી દીધી, એટલે ત્યાંથી ડાયરેક્ટ અંદર જઈને છેક પાતાલમાંથી બહાર લઈને આવી ગયા આપણે.
તમે કેટલા વર્ષથી
કામ થાય નાનપણ, આખું નાનપણ મારું 10-12 વર્ષથી, એટલે નાનપણ તલાવમાં જાય.
શોધી લીધો? કેટલા ટાઈમમાં તમે બાળકને શોધી લીધો?
15-20 મિનિટમાં તો બહાર આવી ગયું.
શું નામ છે આપનું?
શેખ રઉફ.
કલાક છે ઢૂંઢેલા, કંઈ મળતા નતા. અમે ભાઈ બેને બંને ભાઈ પડ્યા ને એને કાઢી લીધું છે ને દવાખાનામાં.
કેટલી ઊંડાણમાંથી મળ્યો બાળક?
10 ફૂટ અંદરનું.